લોકસભા ચૂંટણીનું સમાપન થયા બાદ ભાજપે તુરંત વિધાનસભા ચૂંટણીઓની તૈયારી શરૂ કરી દીધી છે. આ માટે ભાજપે ચાર રાજ્યોમાં વિધાનસભા ચૂંટણીની જવાબદારી સોંપવા માટે સાત દિગ્ગજ નેતાઓ એટલે કે પ્રભારીઓની નિમણૂક કરી દીધી છે. ભાજપે મહારાષ્ટ્ર વિધાનસભાની ચૂંટણી માટે ભૂપેન્દ્ર યાદવને ચૂંટણી પ્રભારી તરીકે, અશ્વિની વૈષ્ણવને સહપ્રભારીની જવાબદારી સોંપી છે. જ્યારે હરિયાણામાં ધર્મેન્દ્ર પ્રધાને પ્રભારી અને બિપ્લબ દેબને સહપ્રભારીની તેમજ ઝારખંડમાં શિવરાજસિંહ ચૌહાણને પ્રભારી, હિમંતા બિસ્વા શર્માને સહપ્રભારી, જ્યારે જમ્મુ કાશ્મીરની જવાબદારી કિશન રેડ્ડીને સોંપવામાં આવી છે. મહત્વનું છે કે મહારાષ્ટ્ર, હરિયાણા, ઝારખંડ અને જમ્મુ કાશ્મીરમાં આ વર્ષના અંત સુધીમાં વિધાનસભા ચૂંટણી યોજાવાની છે. વિધાનસભા ચૂંટણી યોજાવાની છે. આવી સ્થિતિમાં ભાજપે ચારે રાજ્યોમાં પ્રભાર અને સહપ્રભારીને લઈને નિમણૂક કરી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.